Cyber Crime પર DyCM Harshbhai સંઘવીની વીડિયો કોન્ફરન્સ યોજાઈ, જેમાં તમામ જિલ્લા પોલીસ વડાઓ અને કમિશનરો સાથે વીડિયો કોન્ફરન્સ થઈ હતી. સાયબર ક્રાઇમના કેસો અને તેની કામગીરી પર સમીક્ષા કરવામાં આવી. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના અધિકારીઓ પણ જોડાયા હતા. જિલ્લાઓ સાથે જોડાણ અને કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી. સાયબર કેસોમાં તુરંત પગલાં કેવી રીતે લેવામાં આવે તેવું સંકલન કરીને તેના પર ચર્ચા કરવામાં આવી હતી. તો સાયબર ક્રાઇમ પર DyCM Harshbhai સંઘવીએ વીડિયો કોન્ફરન્સ કરી છે. તમામ જિલ્લા પોલીસ વડાઓ અને કમિશનરોની સાથે વીડિયો કોન્ફરન્સ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમના કેસો અને તેની કામગીરી પર સમીક્ષા કરવા માટેની આ વીડિયો કોન્ફરન્સમાં ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના અધિકારીઓ પણ આ વીડિયો કોન્ફરન્સમાં જોડાયા હતા. જિલ્લાઓની અંદર જેટલા પણ કામગીરી છે, જે સાયબર ક્રાઇમને લઈને જે કામગીરી થઈ રહી છે તેની સમીક્ષા કરવા માટે, સાયબર ક્રાઇમના કેસો પર ચર્ચા કરવા માટે આ વીડિયો કોન્ફરન્સ યોજાઈ હતી. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના અધિકારીઓ પણ જોડાયા હતા. નિકુંજ જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, તમામ જિલ્લા પોલીસ વડા અને કમિશનરની સાથે DyCM દ્વારા વીડિયો કોન્ફરન્સ કરવામાં આવી સાયબર ક્રાઇમ પર, શું વિગતો?
વિકાસ, એક અતિ મહત્વની વિડીયો કોન્ફરન્સ જે છે તે સાયબર ક્રાઇમ પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. તમામ જિલ્લા પોલીસ વડા અને કમિશનર સાથેની આ વિડીયો કોન્ફરન્સ છે. સાયબર ક્રાઇમના કેસો અને તેની કામગીરી પર સમીક્ષા જે છે તે કરવામાં આવશે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના અધિકારીઓ પણ આ કોન્ફરન્સની અંદર જોડાયા છે. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સનું જિલ્લાઓ સાથેનું જોડાણ અને કામગીરી અંગે પણ ચર્ચા થશે અને સાયબર કેસોમાં તરત પગલાં કેવી રીતે ભરી શકાય તે માટેનું સંકલન જિલ્લા સાથે કઈ રીતે સાધી શકાય તે અંગે પણ આ વિડીયો કોન્ફરન્સની અંદર મહત્વની ચર્ચા સંભવિત રીતે જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.